મેયર દક્ષેશ માવાણીએ સ્થળ પર નિરીક્ષણ કરીને અધિકારીઓને સૂચના આપી છે જો કે મહત્ત્વની વાત છે કે ત્રણ વર્ષમાં સડસઠ ટકા માંડ માંડ કામ કરનાર ઇજારદાર હવે સાત મહિનામાં બાકી તેત્રીસ ટકા કેવી રીતે પૂર્ણ કરશે તે પ્રશ્ન છે ઇજારદારે મેન પાવર ઓછો હોવાનું રટણ કર્યું હતું અધિકારીઓના જણાવ્યા મુજબ પાઇલિંગ સહિતનું કામ પૂર્ણ થઈ ગયું હોય હવે ગડર અને સ્લેબ ભરવાના બાકી હોવાથી સાત મહિનાના કામ પૂર્ણ થઈ શકે છે

કે એ બ્રિજની નીચે ઘણી યુટિલિટી આવતી હતી એના હિસાબે દસ મહિના યુટિલિટી ચેન્જ કરી સુરત મહાનગરમાં મોટો ભાર પડતો હતો ને યુટિલિટી ચેન્જ કરવાના હિસાબે બ્રિજની ડિઝાઇન બ્રિજની ડિઝાઇન પણ ચેન્જ કરવી પડે એમ હતી એટલે મેં યુટિલિટી ચેન્જ નહીં કરી ને ડિઝાઇન ચેન્જ કરી એટલે મહાનગરપાલિકામાં ભારણ પણ ન પડ્યું દસ મહિના જેટલો લેટ ચાલુ રહ્યો હતો પણ ડિસેમ્બર સુ સુધીમાં ચોક્કસ અમે લક્ષ્યાંક આપ્યો છે ડિસેમ્બર સુધીમાં હવે સડસઠ ટકા જેટલી કામગીરી પૂરી થઈ છે એટલે હવે જે કામગીરી બાકી છે તે ચોમાસામાં પણ કામગીરી થઈ શકે એવું છે ગર્ડર અને સ્લેબનું કામ બાકી છે એટલે ડિસેમ્બર સુધીમાં આ બ્રિજ સુરતને સમર્પિત અમે કરી દઈશું